નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી, ઇડર હાઇવે ઉપર ધુમ્મસ જાણે વાદળો ધરતી ઉપર આવી ગયા હોય તેવો માહોલ. ઇડર, વડાલી, પોશિના, ખેડબ્રહ્મા વિસ્તારમાં ધુમ્મસની ચાદર છવાઈ. ગત રાત્રિથી જિલ્લામાં વાતાવરણ બદલાતા ઠંડીનો પારો ગગડ્યો. વાદળછાયું વાતાવરણ અને ઠંડી અને ધુમ્મસભર્યા વાતાવરણમાં વિઝિબિલિટી ઘટી. ધુમ્મસના કારણે વાહન ચાલકોને પરેશાની. શરદી, ઉધરસ, શ્વાસની તકલીફના દર્દીઓ માટે પરેશાની. સમગ્ર વાતાવરણમાં ધુમ્મસ અને ભેજનું વાતાવરણ બદલાતા હજુ ઠંડી વધવાની શક્યતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.